ખાતેદારનું જે ઓનલાઈન સમજો કરી દઈએ પછી એની છ નંબરની હકની નોંધ જમા કરાવવાની છે.
જુઓ, ઓનલાઈન પ્રક્રિયા કરો ત્યારે તમામ નોંધ નંબર તમારે એના દર્શાવવાના છે, ફોર્મને અપલોડ કરવાનું છે, પછી પૈસાની સ્લીપ નીકળશે, કન્ફર્મ કરવાનું છે. કન્ફર્મ ન થાય ત્યાં સુધી બીજી વાર કરો, ભૂલ થઈ ગઈ હોય તો એ અરજી ધ્યાનમાં લેવામાં આવશે નહીં. પણ ભૂલ એ નહીં કરવાની કે ઓલી જે રિજેક્ટ કરી એના નંબર તમારી પાસે આવી ગયા હોય એ નંબર નાખીને પૈસા ભરશો તો પૈસા ગયા. એ રમણીકભાઈનો તાલીમ કેમ નથી કે આ વખતે ન આવ્યો તો આવતી વખતે બાદ મળે. સરકારી તિજોરીમાં એકવાર પૈસા ગયા, ખોટા નંબરથી ગયા તો એ અરજી ગઈ તમારી, પછી નવી અરજી દેશો તો એ પૈસા એમાં બાદ મળશે નહીં. જે અરજી કન્ફર્મ થઈ, એટલે કે જે કન્ફર્મ તો ઓલી તમે કરી હોય, પણ છેલ્લી અરજી તમે જેને માનતા હો કે આ ઓકે છે, તમે માનતા હોય એને હોય, પછી તો એ માનશે આ ઓકે છે કે નહીં, એની ઉપર પૈસા ભરો, એ પૈસાની રિસીદ, એ અરજીની નકલ અને સાથે તમામ ઉત્તરોત્તર હકપત્રકો, એટલે કે જેટલે બતાવ્યા છે એટલા જ બધાય નહીં, જેટલી નોંધો બતાવી છે એ ક્રમમાં જોડો, એની સાથે કોઈ હુકમી નોંધ હોય, ઓલા સર્ટિફિકેટ મેં કીધા એ સાથે જોડો, ટિપ્પણ પણ ખાસ જોડો. આ બધો સેટ બંચ કરી અને એની યાદી આવો, પંદર દિવસમાં હા કે ના થઈ જાય, કાં તમને સર્ટિફિકેટ મળે છે. એક વખત તમને ચાન્સ મળશે સુધારવા માટેનો. આ સુધારવાની પ્રક્રિયા વખતે તમારે ફરીવાર ઓનલાઈનમાં જવાનું છે. એ તમને બટન આપશે, તમે ઘરે જઈને ખોલશો તો નહીં ખુલે, એ તમને બટન આપશે ને કહેશે કે જાઓ ખોલો આ અરજીના નંબર નાખીને, એટલે અરજી ખુલશે, ત્યાં સુધી ખુલશે નહીં. એ ખોલે પછી તમારે જે સુધારો કરવો એ નવેસરથી નાખવાનો છે, જે રહી ગયું હોય ને નોંધ એ અંદર નાખવા દેશે, પછી પાછું એ લોક કરી દેશે. એ તમે જેવો કન્ફર્મ કરશો ને એટલે લોક થઈ જશે, પછી હવે તમે સુધારો કરી શકશો નહીં. બીજી વાર બટન આવશે નહીં, બે હજારનું બટન આવી ગયું, લાગી ગયું, સમજાણું? પછી ફરી વાર બે હજાર ભરવાના. એ પાછું ત્યાં દઈ આવશો અને એને સંતોષ થશે કે ના હવે લિંક મળી ગઈ તો બરાબર, નકર કહેશે તમે ફરીવાર અરજી કરી શકો છો. બે માપણીના પૈસા હોય તો એ ભલે, ખેડૂત ખાતેદારના પૈસા હોય, કોઈ પણ પૈસા ભરેલા પાછા મળતા નથી. રેડી? આરટીએલસીના લાખ લાખ રૂપિયા થાય છે, એ પાછા નથી મળતા.